વોટ ચોર ગદ્દી છોડ મુદ્દે કોંગ્રેસનું સુરત સહિત સમગ્ર રાજ્યમાં સહી ઝુંબેશ અભિયાન. લોકશાહી બચાવવાના બંધારણીય અધિકાર અંતર્ગત વોટ ચોરીના મુદ્દાને દેશભરમાં લઈ જવાના અભિયાનનું કોંગ્રેસે શરૂઆત કરી છે. શહેરમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિએ પત્રકાર પરિષદ યોજી આ અભિયાનનો રોડમેપ રજૂ કર્યો હતો. વોટ ચોરી અને મતદાર યાદીમાં ગોટાળાના આક્ષેપો સાથે સુરત સહિત રાજ્યભરમાં આગામી ત્રીજી ઓક્ટોબરથી ડોર ટુ ડોર સહી ઝુંબેશ શરૂ કરવા નિર્ણય લેવાયો છે. અઠવાલાઇન સર્કિટ હાઉસ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલા તેમજ સુરત જિલ્લાના પૂર્વ પ્રમુખ મનહર પટેલે રૂપરેખા રજૂ કરી હતી કે શહેરના ત્રીસે ત્રીસ વોર્ડ તેમજ સુરત જિલ્લામાં આક્રમક સહી ઝુંબેશ ચલાવવામાં આવશે. પ્રજા સુધી મુદ્દાને અસરકારક રીતે પહોંચાડવામાં આવશે. છેલ્લા ત્રણ દાયકાથી ગુજરાતમાં કોંગ્રેસનો રાજ નથી, પરંતુ ગુજરાતના ભવિષ્યને વધુ ઉજળું બનાવવાના ઉદ્દેશ્યથી કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, એટલે આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસને સારા પરિણામની આશા છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.
રાજ્યમાં પાંચ રીતે મતદાર યાદીમાં છેડછાડ, સંપૂર્ણ ખોટો મતદાર, સ્પેલિંગમાં છેડછાડ, એક વ્યક્તિના ત્રણ ચાર આઈડી, સરનામામાં તફાવત, મતદાર યાદીમાં ભાષા બદલીને છેડછાડ. કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચને પાંચ પ્રશ્નો. તમે મતદારોની યાદી ડિજિટલ મશીન રીડેબલ ફોર્મેટમાં ભારતની જનતાને કેમ આપતા નથી? તમે વિડીયો પુરાવાઓ નષ્ટ કેમ કરી રહ્યા છો? ચૂંટણી પંચ મતદાર યાદીમાં મોટા પાયે છેતરપિંડી કેમ કરી રહી છે? ચૂંટણી પંચ ભાજપના એજન્ટ તરીકે કેમ વર્તન કરી રહી છે? પ્રશ્નોના જવાબ આપવાના બદલે ચૂંટણી પંચ વિપક્ષને ધમકી કેમ આપી રહ્યું છે?